EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
કોંગ્રેસ દ્વારા આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનું સંગઠન મજબૂત કરી અને ખંભેથી ખભા મિલાવી ચાલવા ચર્ચા વિચારણા. શહેરા તાલુકાના ગાંગડીયા મુકામે રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા મીટીંગનું આયોજન. PANCHMAHAL જિલ્લાના શહેરા તાલુકાના ગાંગડીયા મુકામે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા એક મીટીંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં PANCHMAHAL જિલ્લા પ્રમુખ ચેતનસિંહ પરમાર અને નટુકાકા મિથાલી અને શહેર પ્રમુખ ફારૂક મોકલ અને જસવંતસિંહ વકીલ તેમજ જસવંતસિંહ ગઢવી અને લાલાકાકા બોરિયા અને ગુણવંતસિંહ બિલીથા અને પપ્પુસિંહ સોલંકી, નટુભાઈ પગી, કિશોરસિંહ, મહેશસિંહ, રાકેશસિંહ, પર્વતસિંહ, રામસિંહ અને બિલીથા મહેશભાઈ, સાદિક વલી, આમીન કાકા અને તેમની સાથે પધારેલ તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ આ મીટિંગ આવનારી તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતનું સંગઠન મજબૂત કરી અને ખંભેથી ખભા મિલાવી અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત લડીશું તેઓએ પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લા પ્રમુખશ્રી દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે શહેરામાં કાર્યકારી પ્રમુખ તરીકે નટુકાકા મીઠાલીની નિમણૂક કરવામાં આવ્યા છે, જેથી આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જવાબદારી હવે નવેસરથી મીઠાલીના નટુકાકા સંભાળશે. Aftab Shaikh, I7 news Gujarati, Panchmahal.
પણ જે શહેરમાં જે શક્તિવાળા કોંગ્રેસના કાર્યકરો છે એવા બીજે નથી, એ હું કહું છું. જે તમારામાં હિંમત છે લડાઈ લડવાની, કામ કરવાની જે ધગશ છે, તમે ભલે ઓછા હશો પણ એ બીજા માણસોમાં નથી. એટલે ભલે આપણે ઓછા આવીએ, સિંહનો કઈ ટોળો ના હોય,
ખરી. બરાબર.
સિંહનો ટોળો ના હોય, આપણે ઓછા માણસો છે, પરંતુ આપણે આપણી વાત સાચી છે, આપણો માલ સાચો છે. આપણે લોકો સુધી ખાલી પહોંચીશું ને લોકો આવા તૈયાર છે. લોકોના ઘણા પ્રશ્નો છે, પણ અત્યારે તકલીફ એ છે કે આપણે લોકો પાસે જતા નથી, અને લોકો પાસે જતા નથી એટલે લોકો આપણી જોડે જોડાઈ શકતા નથી. આપણે શું કરવાનું છે? ખાલી લોકો પાસે જવાનું છે. તમે લોકો પાસે જજો, બાકીની ચિંતા છોડી દેજો, લોકો આપોઆપ તમારી જોડે જોડાશે. એ લોકો લાગવું જોઈએ કે નહીં, કોંગ્રેસ અમારા માટે છે, અમારા માટે કંઈક ઉઠાવશે, પ્રશ્ન ઉઠાવશે, અવાજ ઉઠાવશે. એટલું લોકોને એક માધ્યમ બનવાની જરૂર છે. આપણે માધ્યમ બનીશું તો લોકો આપણી સાથે જોડાવા તૈયાર છે. એટલે હું તમને બધાને વિનંતી કરવા આવ્યો છું કે આપણું સંગઠન, કોંગ્રેસનું સંગઠન
બાપ મારી ગાડી.
આપણે મજબૂત કરવા માટે સૌ પ્રથમ આપણે તાલુકાની સીટ દીઠ એક એક બેઠકનું આયોજન થઈ જાય એ આપણે કરવાનું છે. અને બીજા કરે ના કરે ચિંતા છોડ દો, આપણે પહેલ આપણે શહેરાથી જ કરવાની નટુ કાકા, બરાબર છે? અને આ કાલે સોમવાર છે, આવતા અઠવાડિયે આમ 3 મિટિંગો આપણે કરી દેવાની, બરાબર? અને બને તો ગુણવંતસિંહ આમંત્રણ આપી જ દીધું છે, પહેલું એમની તઈથી જ રાખવાનું છે, એમને કહી જ દીધું છે, એટલે એમનો ટાઈમ પૂછી લેજો, આપણે જતા રહીશું, પહોંચી જઈશું. એટલે આપણે ગુણવંતસિંહ તઈથી જ કરવાનું છે, બરાબર છે ગુણવંતસિંહ?
ખબર હાલ દેવી પડે.
બરાબર. અને એ શરૂઆત આપણે જે કરીએ, આજે શહેરા આજે આપણે અહીં ગાડી આપણે ગાંગડિયાથી કરી છે, આ શરૂઆત આપણે અટકવા દેવાની નથી.
નથી.
આપણે આ કાયમ અઠવાડિયાની 3 મિટિંગો કરવાની નટુ કાકા, 3 અઠવાડિયાની 3
કેટલી? હા, બરાબર. તો જ આપણું કામ થશે, નકર નહીં થાય.
તો જ થશે, નહીં તો થાય નહીં, પહોંચી વળાય નહીં.
હા, તો જ થાય. જે થાય પણ અઠવાડિયાની ત્રણ તો ખરી જ.
અઠવાડિયામાં 3 મિટિંગો કરવાની અને ગમે.
એટલે જે ભેગા થાય એમ.